તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો મોદીજી હેલિકોપ્ટર દ્વારા રાજકોટ રવાના થયા છે અને ત્રણ ત્રણ હેલિકોપ્ટર લઈને રાજકોટ આવ્યા છે અને હેલિકોપ્ટરમાંથી ઉતરતા જ ક્ષત્રિય સમાજે કર્યું એવું જોઈને પ્રધાનમંત્રી પોતે પણ ચોંકી ગયા. તો ચાલો ભાઈ, લાઈવ માહિતી વિડીયોની અંદર આપવાનું છું, તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. કેમ કે અત્યારે વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજ વિશે, તો ક્ષત્રિય સમાજ છે તે ભારે રોષ જોવા મળી રહ્યો છે અને હવે એવું લાગી રહ્યું છે કે આ રોષની વચ્ચે પરસોત્તમ રૂપાલાને ટિકિટ પણ આપી દીધી છે અને ફોર્મ પણ ભરી દીધું છે. હવે એને જોઈને તો ભાઈઓ એવું લાગી રહ્યું છે કે ચૂંટણી લડવાના છે પરસોત્તમભાઈ રૂપાલા. પણ મિત્રો, જે રોષ જોવા મળી રહ્યો છે અને જો આવો ને આવો રોષ જોવા મળશે તો ભાજપ કાયદેસર રીતે હારી જશે. એને જોઈને અત્યારે વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી પોતે રાજકોટ આવવાના છે અને સૌથી મોટી જનસભા કરવાના છે, સાથે સાથે રોડ શો કરવાના છે અને જે પહેલી સભા છે એ રાજકોટમાં કરવાના છે અને ખાસ કરીને જે સભા કરશે એમાં પરસોત્તમભાઈ રૂપાલા હાજર રહેશે. તો હવે શું મોદીનું ષડયંત્ર ચાલશે કે પછી ક્ષત્રિય સમાજ પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરાવીને જ જપશે? તો ચાલો ભાઈઓ, વિડીયોની કરીએ છીએ આપણે શરૂઆત. આની પહેલાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દેજો, જેથી કરીને બીજા અવનવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહેશે. હવે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મોદીજી, હવે અત્યારે મિત્રો સૂત્રો પ્રમાણે એવી માહિતી મળી રહી છે કે જે મોદીજી છે એ હેલિકોપ્ટર દ્વારા હવે રાજકોટ આવવાના છે અને સૌથી પહેલી જે સભા છે રાજકોટમાં સંબોધન કરશે. કેમ કે ક્ષત્રિય સમાજને જે ઠારવાનું કામ છે એ હવે પ્રધાનમંત્રી પોતે કરશે. બાકી આ દુનિયામાં ક્ષત્રિય સમાજને ઠારવામાં કોઈ હવે ના જ કરી શકે ષડયંત્ર. અને એની વચ્ચે મિત્રો અત્યારે પ્રધાનમંત્રી પોતે રાજકોટ આવવાના છે, સાથે સાથે રોડ શો કરશે અને એની સાથે સાથે એક મોટી જનસભા સંબોધશે. તો મિત્રો, શું આ જનસભા જ્યારે સંબોધશે ત્યારે પરસોત્તમભાઈ રૂપાલાને કંઈ ફરક પડશે વોટમાં કે પછી ક્ષત્રિય સમાજ છે તે જાય પણ નહીં આ પ્રધાનમંત્રીની મિટિંગમાં? તો એ તો હવે જોવાનું રહેશે મિત્રો, જ્યારે સૂત્રો પ્રમાણે માહિતી મળશે કે આ તારીખે હશે તો એ તારીખ પણ તમને કહીશ કે કઈ તારીખે પ્રધાનમંત્રી પોતે આવી રહ્યા છે રાજકોટની અંદર. તો એ બધી માહિતી તમને ધીરે ધીરે આગળના વિડીયોમાં આપતો રહીશ. એ માટે આજ માટે બસ આટલું જ રાખીએ છીએ. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.